પોલીસ દ્વારા એને દંડ ફટકારવામાં આવે. આપણે કે કોઈ પીધેલો હોય, હેલ્મેટ નહીં પહેરે, એને દંડ આપો, અમને કોઈ વાંધો નથી. પણ બિચારો મજૂરીએ જતો હોય, સાંજે પાંચસો રૂપિયા ઘર કમાઈને ઘર ચલાવવા માટે આવતો હોય.
તો કેમ છો મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે એકવાર ફરીથી. ચૈતર વસાવાને ભાજપના નેતા જેલની અંદરથી નથી છૂટવા દેતા કે પછી ભાજપ સરકાર પૂરેપૂરું ચૈતર વસાવાનો કોઈ વિરોધ કરી રહ્યો છે, કારણ કે આટલા દિવસથી ચૈતર વસાવાને જેલની અંદર રહેવું પડ્યું છે અને હજુ સુધી બહાર પણ નથી નીકળવા મળ્યું. તો ચલો સાચું કારણ આજે જાણી લઈએ કે ખરેખર ચૈતર વસાવાને કોણ વિરોધમાં ઉતરી રહ્યું છે અને કોના કારણે આટલા દિવસ સુધી જેલની અંદર રહેવું પડ્યું છે. તો સૌપ્રથમ તો જે પણ આ ભાઈઓ વિડીયો જુએ છે અથવા તો નેતાઓ, તો કોઈ પણ નેતાનો અથવા કોઈ પણ પક્ષનો આપણે વિરોધ કરતા નથી, ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે વિડીયો બનાવેલ છે. હવે મિત્રો સૌપ્રથમ વાત કરીએ કે આ ચૈતર વસાવાને જેલની અંદર પુરાવનાર માણસ વ્યક્તિ તો એ છે સંજય વસાવા. સંજય વસાવાએ એવો દાવો દાખલ કર્યો છે, એટલે કે એવો ગુનો લગાવ્યો છે ચૈતર વસાવા ઉપર કે અમે અને અમારી બાજુમાં અથવા તો તેમની કોઈ સાથે સ્ત્રી હશે તેની પર ગ્લાસ ફેંક્યો છે, એટલે કે મારવાની કોશિશ કરી છે. હવે મિત્રો આના લીધે ચૈતર વસાવાને જેલની અંદર રહેવું પડે છે અને ભાજપ સરકારને કોઈ એવા પુરાવા નથી મળતા કે ભાજપ સરકાર કહી શકે કે ભાઈ આ ચૈતર વસાવા તમે ખોટા છો. કોઈ લાઈવ ફૂટેજ અથવા તો કોઈ સીસીટીવી કેમેરો નથી મળતો અને સાથે સાથે ચૈતર વસાવાને પણ એવું કોઈ પ્રૂફ નથી મળતું કે હા હું સાચો છું, કે હા હું આ નથી માર્યો, મારી પાસે આ પ્રૂફ છે. હવે મિત્રો કોઈ ભાજપ સરકારના નેતા અથવા ભાજપ સરકાર કોઈ પણ વિરોધ ના કરે કોઈ પણ વ્યક્તિનો. અને મિત્રો બંધારણની અંદર જે મુજબ નિયમ છે તે નિયમ મુજબ જ ભારત સરકાર ચાલે છે, આમાં કોઈ આપણે શક કર્યા જેવો નથી. હવે ઘણા લોકો કહેશે કે ના ના ભાઈ ચૈતર વસાવાનો તો વિરોધ કરે છે, તો ભાઈ એવું કંઈ નથી, કોઈ પણ નેતાઓ કોઈ નેતાનો વિરોધ નથી કરતા, આ ખોટી વાત છે, ખોટી મનની અંદર ભ્રમી રાખવી નહીં. બાકી તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટની અંદર જણાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જોવા બદલ આભાર.